પાસે જે મલ્હાર, જે રીતે વહેલી સવારે પણ આપણે બતાવ્યું કે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે, મંચ ઉપર ખુરશીઓ ગોઠવાઈ ગઈ છે અને હવે બસ ઘડીઓ ઘડાઈ રહી છે. કેવો માહોલ અત્યારે આપ જોઈ રહ્યા છો ત્યાં મહાત્મા મંદિર ખાતે?
ચોક્કસ, મહાત્મા મંદિર ખાતે 11:30 વાગે જે છે તે નવનિયુક્ત મંત્રીઓને જે છે શપથવિધિ સમારંભ જે છે તે યોજાવાનો છે. રાજ્યપાલના પણ જે સ્ટાફ જે છે, એટલે કે તેમની સિક્યુરિટીનો જે સ્ટાફ છે રાજ્યપાલનો, તે પણ અહીંયા આગળ આવી પહોંચ્યો છે અને તે પણ જે છે તે સમગ્ર સુરક્ષાને લઈને કેવા પ્રકારની તૈયારીઓ છે મહાત્મા મંદિરમાં તેની જે છે સમીક્ષા કરવામાં આવી રહી છે. રાજ્યપાલનો જે સ્ટાફ છે અત્યારે જે છે તે વ્યવસ્થાને લઈને ચર્ચા જે છે કરી રહ્યા છે. આ ઉપરાંત અત્યારે વાત કરીએ તો મહાત્મા મંદિર ખાતે જે છે તે જાહેર એટલે મુખ્ય મંચ ઉપર જે છે તે 28 ખુરશીઓ મૂકવામાં આવી છે. 28 ખુરશી પૈકી એક ખુરશી રાજ્યના મુખ્યમંત્રીની રહેશે, જે રાજ્યપાલની બાજુમાં આવેલી જે ખુરશી જે છે તે ખુરશી જે છે તે મુખ્યમંત્રીની જે છે તે રાખવામાં આવેલી છે. એટલે કે એ ખુરશીને જો બાદ કરો તો મંચ ઉપર 27 ખુરશીઓ જે છે તે રાખવામાં આવેલી છે. આ ઉપરાંત રાજ્યપાલની જે વિશેષ ખુરશી હોય છે, એટલે કે અશોક સ્તંભવાળી જે ખુરશી હોય છે તે ખુરશી ઉપર જે છે તે રાજ્યપાલ બેસતા હોય છે. આ ઉપરાંત મહાત્મા મંદિર ખાતે જે છે તે સંપૂર્ણ તૈયારીઓ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. હવે ગણતરીની સમય જે છે તે બાકી છે. લગભગ 10, 10:30 પછી જે છે તે હોલની અંદર તમામ લોકોનું આવવાનું શરૂ થશે. ત્યારબાદ મુખ્યમંત્રી, રાજ્યપાલ આ લોકો જે છે તે લગભગ 11, 11:15થી લઈને 11:30ની વચ્ચે, એટલે કે 11:15થી લઈને 11:30ની વચ્ચે જે છે તે મહાત્મા મંદિર ખાતે પહોંચશે અને ત્યારબાદ વિધિવત રીતે જે છે તે શપથવિધિનો સમારંભ જે છે શરૂ થશે. નવા ધારાસભ્યો શપથ ગ્રહણ કર્યા બાદ રાજ્ય સરકાર એટલે કે જેડીનો જે પત્ર હોય છે, પત્ર વ્યવહાર ઉપર જે છે તે આ ટેબલ ઉપર બેસીને તેઓ સહી કરશે અને મંત્રી તરીકેનો પદભાર જે છે તે સંભાળશે. એટલે કે સોગંદ વિધિ લીધા બાદ જે છે ત્યાં આગળ આ નવનિયુક્ત મંત્રી જે છે તે અહીંયા આગળ રાજ્ય સરકાર દ્વારા આપેલા જે પત્ર હશે, સોગંદનામું હશે, તેના ઉપર સહી કરશે અને એ પત્ર જે છે તે સામાન્ય વહીવટ વિભાગ એટલે જેડી વિભાગને જે છે તે આપશે. તમામ તૈયારીઓ જે અહીંયા આગળ થઈ ચૂકી છે. આપ જોઈ રહ્યા છો એલઈડીની અંદર પણ શપથવિધિ સમારંભ કાર્યક્રમને લઈને જે છે તે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવે છે. બેઠક વ્યવસ્થાઓમાં પણ જે છે તે લોકોને અલગ અલગ તબક્કાએ જે છે તે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. રિઝર્વ ઓફિસરની પણ જે છે તે અહીંયા આગળ સ્થાન આપવામાં આવ્યું છે, એટલે કે આઈએસ કક્ષાના અધિકારી હોય, gujarat સરકારના એમપી અને જે સાંસદ જે છે તેઓ માટેની પણ બેઠક વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત પૂર્વ મંત્રીઓ હતા, પૂર્વ જે સાંસદો હતા તે લોકોને પણ જે છે તે આમંત્રણ આપવામાં આવ્યું છે, તે લોકોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલે કે તમામ લોકોને જે છે તે આ શપથવિધિ સમારંભની અંદર બોલાવવામાં આવે છે. 35થી 40 જેટલા જે સાધુ સંતો જે છે તેઓને પણ જે છે તે આમંત્રણ આપવામાં આવ્યું છે. શપથ સમારોહ જ્યારે પૂર્ણ થશે ત્યારે અહીંયા આગળ જે વોકવે બનાવવામાં આવ્યો છે, એટલે કે મુખ્યમંત્રી સહિત નવનિયુક્ત મંત્રીઓ જે છે તે જે છે તે અહીંયા આગળથી ચાલતા ચાલતા જે છે તે પેલી બાજુના મંચ તરફ જશે અને બાજુના મંચમાં જ્યાં આગળ સાધુ સંતો બેઠા છે ત્યાં આગળ જઈને તેમના આશીર્વાદ જે છે તે લેશે. એટલે કે નવ
બિલકુલ બિલકુલ.